તો કેમ છો મિત્રો? આશા કરું છું કે મજામાં જ હશો અને આગળ પણ મજામાં જ રહેશો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક નવા ટોપિક વિશે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને જે બાજુમાં બેલ નોટિફિકેશન છે તેને ઓલ ઉપર ક્લિક જરૂરથી કરજો. તો વિદ્યાર્થી મિત્રો, હવે વિડીયોને શરૂ કરીએ. તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છે રિપીટર અને ખાનગી વિદ્યાર્થીઓ માટે અત્યારે મને ખુશ ખબર મળ્યા છે, તેના વિશે હું તમને જણાવી દઉં. વિદ્યાર્થી મિત્રો, આ કારણોસર હજુ પણ મળી શકે છે માસ પ્રમોશન, આ ખુશખબર છે. રિપીટર વિદ્યાર્થીઓને માસ પ્રમોશન આપવા માટે સીએમ વિજયભાઈ રૂપાણીને પત્ર લખ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ખુશખબર હતા કે જે હજુ સીએમ વિજયભાઈ રૂપાણી છે, આપણા જે સીએમ, તેને પણ પત્ર લખવામાં આવ્યો છે, તો હજુ પણ નિર્ણય તમારી માટે બદલાઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, તેના મોટા કારણો આવે છે કે અત્યારે ઠેર ઠેર વાલીઓની માંગ ઉઠી રહી છે, ઠેર ઠેર જગ્યાએથી પત્ર લખાઈ રહ્યા છે. ઘણા રાજ્યોની અંદર રિપીટર અને ખાનગી વિદ્યાર્થીઓને માસ પ્રમોશન આપી દેવામાં આવ્યું છે, પરંતુ એક આપણું રાજ્ય છે જે રિપીટર અને ખાનગી વિદ્યાર્થીઓને માસ પ્રમોશન નથી આપ્યું. તો વિદ્યાર્થી મિત્રો, હું તમને એક વાત કહું છું કે જો કેન્દ્ર સરકાર રિપીટર અને જે ખાનગી વિદ્યાર્થીઓ છે, એક્સટર્નલ વિદ્યાર્થીઓ, જો તેને માસ પ્રમોશન આપી દે તો ગુજરાત સરકાર પણ તરતો તરત તમારા હિતની અંદર નિર્ણય લઈ શકે છે. તો આ વિદ્યાર્થી મિત્રો, તમારા હિતની અંદર નિર્ણય આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને પણ આવા ખુશખબર મળી શકે છે. હજુ તમારે પરીક્ષાના પચીસ દિવસ બાકી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો, તો તેમાં તમારે ફૂલ તૈયારી કરી લેવાની છે. જો આપણે પરીક્ષાની તૈયારી કરશું તો જો પરીક્ષાનું આયોજન થશે તો પણ પાસ થઈ જશું, અને જો તમને માસ પ્રમોશન મળશે તો તો બધા એમ કહેશે કે ભાઈ, માસ પ્રમોશન મળી ગયું. પણ કોરોનાના લીધે જે આપણી સાથે અન્યાય થઈ રહ્યો છે તેને આપણે અન્યાય નહીં થવા દઈએ અને તમને માસ પ્રમોશન જરૂરથી મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત સરકાર કંઈ પણ કંઈ નિર્ણય લઈ શકે છે તેનું કંઈ ન કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર પ્લીઝ નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા એના કારણો એવા આવે છે કે તમને માસ પ્રમોશન હજુ પણ મળી શકે છે. તો થોડુંક બેકગ્રાઉન્ડની અંદર અવાજ આવી રહ્યો છે તેને માટે સોરી. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં કારણની અંદર આપણે લઈએ તો જે ધોરણ બારના વિદ્યાર્થીઓની સાથે પણ આવું જ થયું છે. રેગ્યુલર વિદ્યાર્થીઓ છે તેને તેનું ટાઈમ ટેબલ પણ જાહેર કરી દીધું હતું. આપણે ખાલી હજી તારીખ જાહેર કરી છે, બાકી ટાઈમ ટેબલ તો જાહેર નથી કર્યું. તો વિદ્યાર્થી મિત્રો, તમારા હિતની અંદર નિર્ણય આવી જાય એવું મારી ઈચ્છા છે, અને લગભગ જો એટલી બધી ગુજરાતની અંદર માંગ ઉઠી રહી છે તો તમારા હિતની અંદર નિર્ણય આવી શકે છે. ઠેર જગ્યાએ વાલીઓની માંગ છે, વિદ્યાર્થીઓની પણ માંગ ઉઠી રહી છે.
અને આપણા હિતેશભાઈ ગઢવી છે તેની યુટ્યુબ ચેનલની અંદર પણ ઘણી જગ્યાએ માંગ ઉઠી રહી છે. ઘણા રાજ્યો છે જેમાં પણ માંગ ઉઠી રહી છે કે જે રિપીટર અને એક્સટર્નલ વિદ્યાર્થીઓ છે તેને માસ પ્રમોશન આપી દેવામાં આવે. તો વિદ્યાર્થી મિત્રો, આજે બે વાગે તમારા માટે ખુશખબર કા ખુશખબર મળશે, લગભગ મારા ખ્યાલ અનુસાર કા ખુશખબર મળશે કા અહિતની અંદર તમારો નિર્ણય આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે કંઈ ટેન્શન લેવાની જરૂરત નથી, બસ તમે ખાલી તમારી તૈયારી ચાલુ રાખો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને અહીં જ સમાપ્ત કરીશું. જય હિન્દ.